નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના લસકાણા વિસ્તારમાં હત્યાની ઘટના બની હતી. બે પાડોશીઓ વચ્ચે નજીવી તકરારમાં અન્ય પાડોશી સાથે મોત મળ્યું હતું. સુરતના લસકાણા વિસ્તારમાં વિદ્યાધરા પાંડવ શ્યામલ રહે છે. વિદ્યાધરા પાંડવ શ્યામલ મજૂરી કામ કરતો હતો. ત્યાં રહેતા અન્ય પાડોશીઓ પણ મજૂરી કામ કરતા હતા. તે દરમિયાન વિદ્યાધરા પાંડવ શ્યામલ અને પાડોશી કાળગુરુ સંતોષ ગુરુ પાસે ટામેટા માંગવા ગયા હતા. ત્યારે સામાન્ય બાબતમાં બે પડોશીનો ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવતમાં કાળગુરુ સંતોષ ગુરુએ વિદ્યાધરા પાંડવ શ્યામલને ચપ્પુના ઘા ઝીંક્યા હતા, જેમાં તેણે ગંભીર ઈજા થઈ હતી. ગંભીર ઈજાને પગલે વિદ્યાધરા પાંડવ શ્યામલનું સારવાર મળે તે પહેલા જ ઘટના સ્થળે મોત થયું હતું. બનાવની જાણ થતાં સરથાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે વિદ્યાધરા પાંડવ શ્યામલના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. પોલીસે કાળગુરુ સંતોષ ગુરુ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો હતો. પોલીસે હત્યારા કાળગુરુ સંતોષ ગુરુને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.